જય જવાન જય કિસાન. એવો સરસ મજાનો રાયડો ઉગ્યો છે, તમે જોઈ શકો છો. એવો સરસ મજાનો રાયડો ઉગ્યો છે, ફાઇનલ બિયારણ રાયડો. એવો ફાઇનલ બિયારણ રાયડો ગોલ્ડ તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં. એવો સરસ મજાનો રાયડો ઉગ્યો છે, ફાઇનલ બિયારણ રાયડો તમે જોઈ શકો છો. હવે પાવાનું ચાલુ કરી નાખ્યું છે. એવો સરસ મજાનો રાયડો ઉગ્યો છે, તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં. ફુવારા ગોઠવી લીધા છે પાવા બદલે. એવો સરસ મજાનો રાયડો ઉગ્યો છે, તમે જોઈ શકો છો. ફાઇનલ રાયડો, એવો સરસ રાયડો ઉગ્યો છે અમારી યુટ્યુબ ચેનલમાં તમે જોઈ શકો છો.